ચોક બજાર પોલીસની હદમાં કતારગામ વિસ્તારમાંથી 2 મહિના પહેલા હચમચાવી દે તેવી ઘટના સામે આવી હતી. 6.5 વર્ષીય બાળકી સાથે પાડોશમાં રહેતા નરાધમ યુવક દ્વારા દુષ્કર્મ બાદ તેની હત્યા કરાઈ હોવાની ઘટના બની હતી. હત્યા કર્યા બાદ બાળકીને કોથળામાં પેક કરી પેટી પલંગમાં સંતાડી દીધી હતી. આ ઘટનામાં ગણતરીના સમયમાં જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. આ કેસને સુરત સેશન્સ કોર્ટની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવાયો હતો, જ્યાં જજ દ્વારા નરાધમને બળાત્કાર અને હત્યાના કેસમાં ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. ચોક બજાર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા કતારગામ વેડ રોડ ખાતેથી ગત 7મી ડિસેમ્બરના રોજ 6 વર્ષ અને 8 મહિનાની એક પરપ્રાંતીય નાની બાળકી ઉપર તેના જ બિલ્ડિંગમાં રહેતા મુકેશ ઉર્ફે મુકો ચિમનલાલ પંચાલ નામના નરાધમે દુષ્કર્મ ગુજાર્યો હતો. બાદમાં બાળકીની હત્યા કરી નાખી હતી. આ ગુનામાં આજે સુરત સેશન્સ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. સુરત સેશન્સ કોર્ટના એડિશનલ જજ યુએમ ભટ્ટ દ્વારા દાખલારૂપી ચુકાદો આપવામાં આવ્યો છે. સુરતમાં વધુ એક બળાત્કારીને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. જજ યુએમ ભટ્ટ દ્વારા બળાત્કાર અને હત્યાના ગુનામાં ફાંસીની સજા સંભળાવી છે. તો બળાત્કારના કેસમાં જજ દ્વારા સંભળાવેલી સજા ઐતિહાસિક હતી. સમાજમાં ખરેખર ઉદાહરણરૂપ દાખલો બેસે તે મુજબની હતી. આ સાથે બાળકીને ગુમાવનાર માતા પિતાને પણ ખૂબ જ મોટું વળતર ચૂકવવાની જજ દ્વારા જાહેરાત કરાઈ હતી. જજ યુએમ ભટ્ટ દ્વારા પરિવારને કમ્પન્સેશન મુજબ 23.50 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો, જે આજ દિન સુધી બળાત્કારના ગુનામાં સંભળાવેલી સજામાં પરિવારને આપવામાં આવતા વળતર કરતાં સૌથી વધુ છે.
ચોક બજાર પોલીસ સ્ટેશન મુકામે જે ગુનો નોંધાયેલો અને એ ગુનામાં ભોગ બનનાર 6 વર્ષ અને 8 માસની એક માસૂમ બાળા ભોગ બનનાર હતી કે જેની ઉપર આરોપી મુકેશે 7 ડિસેમ્બરના રોજ બળાત્કાર કર્યો અને પછી એનું મોત નિપજાવ્યું. આ ટ્રાયલ બનાવના 2 મહિનાની અંદર જ સુરતના એડિશનલ સેશન જજ શ્રી યુ.એમ. ભટ્ટ સાહેબની કોર્ટમાં ચાલી અને 2 મહિનામાં જ આ પૂર્ણ થઈ. આજે બંને પક્ષોની દલીલ, સજા બાબતેની દલીલો થઈ, લગભગ 2.5-3 કલાક જેટલી દલીલો થઈ અને અત્યારે 9 વાગે નામદાર કોર્ટે સજાનો ચુકાદો અત્યારે સંભળાવ્યો છે, જાહેર કર્યો છે. તે મુજબ આરોપીને ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 તથા 376 AB હેઠળ ફાંસીની સજા કરવાનો હુકમ ફટકાર્યો છે, જે સજા હાઈકોર્ટના હુકમ એની બહાલીને આધીન રહેશે. એ ઉપરાંત 5,000 રૂપિયા દંડ કર્યો છે. ઇન્ડિયન પિનલ કોડની કલમ 323, 363 હેઠળ 7 વર્ષની સજા કરી છે અને દંડ 1,000 રૂપિયા કર્યો છે. એ ઉપરાંત ઇન્ડિયન પિનલ કોડની કલમ 201 હેઠળ 7 વર્ષની સજા અને 1,000 રૂપિયા દંડ, 366 હેઠળ 10 વર્ષની સજા અને 1,000 રૂપિયા દંડ, 376(2) JL હેઠળ 10 વર્ષની સજા, 376(3) હેઠળ 20 વર્ષની સજા અને 5,000 દંડ, 323 હેઠળ 1 વર્ષની સજા અને 200 રૂપિયા દંડ, 342 હેઠળ 1 વર્ષની સજા અને 200 રૂપિયા દંડ, આ રીતની સજાનો હુકમ સુરતના એડિશનલ સેશન જજ શ્રી યુ.એમ. ભટ્ટ સાહેબે અત્યારે સંભળાવ્યો છે. આ ઉપરાંત દલીલ વખતે સરકાર પક્ષે પણ કહેવામાં આવેલું કે સાહેબ, ન્યાય થઈ ગયો, આરોપીને સજા પણ થશે, એનું પ્રમાણ પણ નક્કી થશે, પણ વિક્ટીમને પણ કોમ્પેન્સેશન મળવું જોઈએ, કારણ કે ભોગ બનનારને વળતર સ્કીમ અત્યારે અમલમાં છે. તો એ રજૂઆતને ધ્યાને લઈ સુરતના એડિશનલ સેશન જજ શ્રી યુ.એમ. ભટ્ટ સાહેબે ભોગ બનનાર બાળકીના પરિવારને 23,50,000 રૂપિયા વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ આપવા તેવો હુકમ પણ ફરમાવ્યો છે.
આ ઘટના લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. એક તરફ મતગણતરી ચાલી રહી હતી તો બીજી તરફ કતારગામના સિંગણપોર વિસ્તારમાં રોડ પર ઉતરી આવીને ન્યાયની માંગ લોકોએ કરી રહ્યા હતા. આરોપીને ઝડપથી ઝડપી પાડી તેને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકત્રિત થઈને વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકો દ્વારા વિવિધ બેનરનો સૂત્રોચ્ચાર કરી આરોપીને ફાંસીની થાય તેવી માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.